નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું તમારો દોસ્ત જગદીશ વૈષ્ણવ. થરાદ પોલીસ પેસેન્જર વાહન ચાલકો તેમજ ટ્રાફિક નિયમ ઉલ્લંઘન કરતા વિરુદ્ધ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થરાદ ચાર રસ્તા ઉપર નંબર પ્લેટ વિનાના તેમજ બ્લેક ફિલ્મ ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે ટ્રાફિક નિયમનો ઉલ્લંઘન કરતા લોકોને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી.
હું થરાદ પોલીસ ઇન્સ્પેક્ટર NS ખોખર, થરાદની જનતાને મારી નમ્ર વિનંતી છે. થરાદમાં અવારનવાર ઓવરલોડ વ્હીકલ ખૂબ જ જોવા મળે છે, એવા ડાલા જોવા મળે છે કે જેમાં લોકો ઉપર બેસીને જાય છે, એવી ઇકો પણ જોવા મળે છે. થરાદની જનતાને હું બે હાથ જોડીને વિનંતી કરીશ કે મહેરબાની કરીને તમારો જીવ જોખમમાં ના મૂકશો. આ ડાલાવાળા અને ઇકોવાળાને પણ હું નમ્ર વિનંતી કરીશ કે આવી રીતે લોકોનો જીવ જોખમમાં મૂકીને તમે તમારો ધંધો ના કરશો. આજ પછી જો મને આ પ્રકારના કોઈ પણ વ્હીકલ દેખાશે તો હું એને ડિટેન જ લેવાની છું. અને આજે પણ અમે અહીંયા ઘણી કાર્યવાહી કરેલી છે. જે ટ્રાફિકના નિયમોનું પાલન નથી કરતા એમને દંડ પણ આપેલો છે. અમે કાળા કાચની ગાડીઓ છે એને કાળા કાચ રિમૂવ કરેલા છે. અને આગળ થરાદની જનતાને મારી એ જ નમ્ર અપીલ છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરો. Thank you.